iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીના જન્મદિવસ પહેલા પત્ની રેશ્મા પટેલે વિડીયો બનાવ્યો, સોશિયલ મીડિયામાં વિડીયો થયો વાયરલ. નરેન્દ્ર શર્મા, i7 news Gujarati.
હું રેશ્મા ભરતસિંહ સોલંકી. ભરતસિંહ મારા પતિને જન્મદિવસની શુભેચ્છા. સાથે સાથે 72 વર્ષ પૂરા કરી 73મા વર્ષમાં પ્રવેશ થશે. મારી વણ માગી સલાહ. 73 વર્ષના કોંગ્રેસી ડોસાની બર્થડે, પોતાની બર્થડે ઉજવણીને આ કોંગ્રેસી ડોસાએ નામ આપ્યું પરિવાર સંગમ. પરિવાર સંગમનો કાર્યક્રમ યોજાનાર ડોસા, આ ડોસા ઉપર તેની સગી બહેનોએ કોર્ટ કેસ કરેલ છે, જે અબોલા કરેલા છે, જેના સગા ભાઈઓ વાત કરવા તૈયાર નથી. આથી વિશેષ તો ડોસાએ પોતાની પૌત્રી ઉંમરની યુવતી સાથે પીળી ચડ્ડી પહેરી અડધી રાત્રે રંગરેલિયા મનાવતા ઝડપાઈને પત્નીને મારા હાથનો માર ખાધો છે અને માર ખાતા સમાચારોમાં ચમકેલા છે. ત્યારે એ બર્થડેને પરિવાર સંગમ કહેવાય કે ચરિત્રહીનનું સંમેલન? જે પોતાના મા બાપ, ભાઈ બહેન, પત્ની સાથેનો પરિવાર સાચવી શક્યો નથી, તે હવે મારો પક્ષ મારો પરિવાર નામથી બર્થડે ઉજવે છે. ત્યારે તે બર્થડેમાં જનારા લોકો કેવા હોઈ શકે? છેલ્લા 20 વર્ષથી આ ચરિત્રહીન કોંગ્રેસી ડોસાની મહિલાઓ માટે ગંદી અને શોષણ કરતી નીતિને કારણે આજે એક એક શિક્ષિત અને સંસ્કારી મહિલા કોંગ્રેસમાં જોડાવા તૈયાર નથી. તો જુઓ હવે આ કોણ આ ચરિત્રહીન ડોસાની બર્થડેમાં જઈને એના પરિવારમાં જોડાઈને પોતાનું સાચું ચરિત્ર જાહેર કરે છે. સાથે સાથે એમના ભાઈ રબર સ્ટેમ્પ જે પ્રદેશ ચલાવી રહ્યા છે અમિત ચાવડા, જે બધા જ તમાશા જુએ છે. આ પરિવાર સંગમ છે? મહિલા સશક્તિકરણની વાતો કરતી આ કોંગ્રેસે લગ્ન લગ્ને કુંવારા રાત્રે પીળી ચડ્ડી પહેરીને રંગરેલિયા મનાવતા ઝડપાઈને મારા હાથનો માર ખાતા ન્યૂઝ પ્રકાશિત થયા બાદ પણ આ ડોસાને જમ્મુ કાશ્મીરનો પ્રભારી બનાવી જાણે પૌત્રી ઉંમરની યુવતી સાથે રંગરેલિયા મનાવવા માટે હનીમૂન પેકેજ આપ્યું. ગુજરાતમાં તમામ દુરુપયોગ અને ઉપભોગ કરીને નવા પાત્રો શોધવા ડોસાને કોંગ્રેસે રાજસ્થાનમાં સ્થાન આપ્યું હોય ત્યારે એક વાત સ્પષ્ટ ઉભરી આવે છે કે આવા ચરિત્રહીન ડોસાને આગળ રાખી કોંગ્રેસ નવસર્જન તરફ નહીં પણ વિસર્જન તરફ વધી રહી છે.